સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નૃમઃ. વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવનવિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. ગોપીનાથજી મહારાજની જય. રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, વાત 46મી. વિષયનો તિરસ્કાર તો અક્ષરધામમાં, શ્વેતદીપમાં ને બદ્રિકાશ્રમમાં છે ને આ લોકમાં મોટા એકાંતિક પાસે છે. એ ચાર ઠેકાણા વિના બાકી સર્વે ઠેકાણે વિષયનો આદર છે.
ચાર ઠેકાણે વિષય અને માયા નથી, બાકી ગોલોકમાં અને વૈકુંઠમાં ખરી. સમજાણું? ચાર ઠેકાણે વિષય નથી: અક્ષરધામ, બદ્રિકાશ્રમ, શ્વેતદીપ, આ લોકમાં મોટા એકાંતિમાં. વિષયનો તિરસ્કાર લખ્યો ને, અક્ષરધામ, બદ્રિકાશ્રમ અને શ્વેતદીપનો. એ સિવાય બીજે ઠેકાણે વિષયનો આદર છે. જ્યાં સૂર્ય હોય ત્યાં અંધારું ન હોય, અને જો અંધારું હોય તો ત્યાં સૂર્ય હોય નહીં. જ્યાં રામ ત્યાં નહીં કામ, જ્યાં કામ ત્યાં નહીં રામ. દોનું રજની એક ન રહે ઠામ. રાત અને દિવસ એક ઠેકાણ ન હોય. રાવણ સીતામાં મોહ પામ્યો, ત્યાં લઈ ગયો. ઉપભોગવા માટે રાવણે રામનો ડુપ્લિકેટ વેશ ધારણ કર્યો.
સીતાજીને છેતરવા. ખાલી ડુપ્લિકેટ વેશ કર્યો ને અને સીતા સામું જોયું ને તો પોતાનું જે મૂળ કામ હતું ને એ બધું ભૂલી ગયો. સમજાણું? ખાટલું આટલું ડુપ્લિકેટ વેશ કરવાથી આટલું થયું, તો ઓરિજિનલ વેશ હોય તો શું થાય? બોલો. એટલે જ્યાં રામ ત્યાં નહીં કામ, અને જ્યાં કામ હોય ત્યાં રામ ન હોય. સુખ હોય તો દુઃખ ન હોય, અને દુઃખ હોય ત્યાં સુખ ન હોય. સ્વામી કે દુઃખ માગે એને કોઈ દિવસ સુખ જાય નહીં. બીજાનું દુઃખ માગે એના સુખમાં આપણે ભાગીદાર થઈ. બીજાનું સુખ તમે લેવા જાઓ ને તો એના દુઃખમાં તમે ભાગીદાર થયા. એનું દુઃખ છે ને આપણને મળે, એનું દુઃખ છે ને આપણને મળે છે. એટલે ખબર પડે વિષયનો ત્યાગ ચાર ઠેકાણા છે, સમજ્યા ને? શ્વેતદીપ, બદ્રિકાશ્રમ, આ લોકમાં અને મોટા એકાંતમાં છે. એ સિવાય વિષય છે એનો રાગ છે, સમજ્યા ને? બોલો.
Vat 47. ભગવાનનું ધામ તો ગુણાતીત છે ને જીવને ગુણાતીત કરવા છે. ને આપણે આ જ્ઞાન સાંભળ્યું છે તે બીજે ક્યાંય બનશે નહીં. આપણે બીજે ન રહેવાય ને આ મળ્યા છે તે પણ મૂકે એવા નથી, એવું એને આવડે છે. ને આજનું જ્ઞાન સાંભળીને જાય તેને શ્વેતદીપ ને તેની આણીકોર કોઈ પૂગતા નથી. અને આ જ્ઞાન તો ફિરંગીની તોપું જેવું છે, આની આગળ બીજાનું જ્ઞાન તો ફટાકિયા જેવું છે. એ તો કહ્યું છે જે જનના અવગુણને નાથ ગણતા નથી રે, શરણે આવ્યા શ્યામ સુજાણ, એવા છે. એ પ્રકારે મહિમા બહુ કયો.
ભગવાનનું ધામ ગુણાતીત છે. એ ભગવાન આપણને મળ્યા છે, આપણે બીજી કાંઈ રહેવા હે નહીં. શું લખ્યું? ભગવાનનું ધામ ગુણાતીત છે જો, અને એ વસ્તુ આપણને મળી છે તે બીજે કાંઈ રહેવા છે નહીં. અને એ મળ્યા એ મૂકેવા નથી. આની આગળ બીજાનું જ્ઞાન ફટાકિયા જેવું છે. કેવું લખ્યું? અણુબમ ફૂટતો હોય અને ફટાકિયામાં ઓલા આવે ને, લવિંગિયા આવે ને, ઝીણા ઝીણા હાવ સુરસુરિયા, જીવને ગુણાતીત કરવા છે, સમજ્યા? આ જ્ઞાન સાંભળીને જાય અને શ્વેતદીપ, બદ્રિકાશ્રમ આની કોઈના કોઈ પૂગતા નથી. આવું એવું જ્ઞાનમાં બળશે જો. એટલે સ્વામી કે જ્ઞાન ક્યારે થયું કહેવાય? તો અજ્ઞાન ન આવે ત્યારે. સુખી કોણ કહેવાય? દુઃખ સામું જોવે એને. દુઃખી માણસ સામું જોવે ને એ સુખી કહેવાય. અને ઓલો સુખી છે પણ સકી ગયેલો, સમજે ને? પોતાના સુખમાં મસ્ત છે, બીજા સામું જોતો નથી. સુખી કોણ કહેવાય? જે બીજાના દુઃખ સામું જુએ અને દુઃખને ભાંગે એ સુખી કહેવાય. જ્ઞાની કોણ કહેવાય? જે અજ્ઞાનને દૂર કરે. ભક્ત કેને કહેવાય? કે પામર જેવો હોય એને પણ ભગવાનને માર્ગે ચડાવે અને મુમુક્ષુ એકાંતિક કરી દીધો. એટલે પહેલી જ આવ્યું, આપણે ભગવાનનું ધામ ગુણાતીત છે, આપણે બીજે ક્યાંય ભળશીએ નહીં. જો અને જીવને ગુણાતીત કરવા છે. અને આની આગળ બીજાનું જ્ઞાન શું કીધું? ફીરિંગ. બસ આની આગળ બીજાનું જ્ઞાન ફટાકિયા જેવું છે. જો અણુબમ તો હાથમાં પડાય, ઝીણા ઝીણા હોય તો હાથમાં પડતા પકડતા ફરતા જાય. ચાલો,
બદ્રિકાશ્રમના અને શ્વેતદીપના મુક્તને ત્યાગ વૈરાગ્યનું બળ છે. ગોલોકના અને વૈકુંઠના મુક્તને પ્રેમ મુખ્ય છે. અક્ષરધામના મુક્ત બ્રહ્મરૂપ છે.
દીપ અને બદ્રિકાશ્રમ એનો ત્યાગ વૈરાગ, ગોલોકના વૈકુંઠના મુક્તને પ્રેમ અને અક્ષરધામના મુક્ત છે એ બ્રહ્મરૂપ છે. કારણ કે પ્રથમના 51માં લખ્યું 10 ધામના મુક્ત, 10 ગુણ એના પર ધામ એમ નક્કી થયું અને એના મુક્ત કીધો. જો વૈરાગ છે એ શ્વેતદ્વીપનો મુક્ત છે, તપ વૈરાગ છે બદ્રિકાશ્રમ, પ્રેમ લક્ષણા છે એ ગોલોક, ધર્મ પ્રધાન છે એ વૈકુંઠ છે. આમ સ્વામી બાપાએ વિનિશિતા એની અંદર 10 ધામ અને 10 વર્ણ એના પર મુક્ત એના ધામ લખ્યું, ગુણ ઉપરથી ધામ. એટલે અક્ષરધામના મુક્ત છે બ્રહ્મરૂપ છે. કારણ એક ઠેકાણે સ્વામી કે બ્રહ્મરૂપ ક્યારે થવાય? તો આ મોટા સાધુ એકાંતિક છે ને બ્રહ્મરૂપ જાણો તો બ્રહ્મરૂપ થવાય. અને એના પર ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખ્યું, સર્વોપરી જાણ્યા સિવાય અક્ષરધામમાં જવાય નહીં અને બ્રહ્મરૂપ થયા સિવાય મહારાજની સેવામાં રહેવાય નહીં. તો સર્વોપરી જાણવા માટે શું? મધ્યનું 9 અને છેલ્લાનું 38મું. પહેલાં ડિગ્રી મેળવો અને તે પછી તમને નોકરીની આશા રાખવાની. ડિગ્રી નથી કરી અને તમે નોકરીની આશા રાખો છો તો તમારી ભૂલ કહેવાય. પહેલાં સર્વોપરી જાણો, સર્વોપરી જાણ્યા સિવાય અક્ષરધામમાં જવાય નહીં અને બ્રહ્મરૂપ થયા સિવાય મહારાજની સેવામાં રહેવાય નહીં. એટલે સર્વોપરી માટે 2, મધ્યનું 9 અને 38 છેલ્લાનું. અને બ્રહ્મરૂપ થવા માટે 5 વચનામૃત, પ્રથમનું 23, મધ્યનું 30 45, અમદાવાદનું બીજું અને ત્રીજું. આ બ્રહ્મદશાના છે, સમજ્યા ને? પહેલાં સર્વોપરી જાણો અને ત્યાં પછી તે પછી બ્રહ્મરૂપ થઈ અને મહારાજની સેવામાં રહેવાય. બદ્રિકાશ્રમ મુક્ત છે ને, તેને શ્વેતદ્વીપમાં એને ત્યાગ વૈરાગ છે. જો ગોલોક વૈકુંઠના પ્રેમ છે અને અક્ષરધામના મુક્ત છે એ બ્રહ્મરૂપ છે. જો
વાત 49. ભગવાનના ભક્તને વિષય સુખ મળે એ જ નરક છે. તે ભક્તનું લક્ષણ કહ્યું છે જે કુંતાજી દુઃખ માગ કે લીનો એહી ભક્ત કી રીતિ વે, વિષય આનંદ ન લહે સ્વપ્ન મેં જાહી પ્રભુપદ પ્રીતિ વે. એ ભક્તનું લક્ષણ છે.
ભક્તને વિષય મળે એ દુઃખ કહેવાય.
દેહનું સુખ એ ભક્તને દુઃખ છે, દેહનું દુઃખ એ ભક્તને સુખ છે. દુખ્યો દેખી દુઃખમાં સુખ દેખવું એ જ્ઞાન કહેવાય, સુખમાં દુઃખ એ વિકટ કહેવાય. જો એટલે વિષયનું સુખ છે ખરું આવું સમજે ને. કુંતાજીએ ભગવાનની પાસે માગ્યું, જો વરું તો શંભુને વરું, નકર જીભ કરીને મરડું. જો પ્રહલાદે ભગવાનની પાસે માગ્યું, ગમે એટલું દુઃખ તમે શું કર્યું? તમે મારા દેહની રક્ષા કરી, એને રક્ષા માનતો નથી. ઇન્દ્રિયો અંતઃકરણ એના થકી રક્ષા કરશો ત્યારે હું રક્ષા માનીશ. એટલે સુખમાં દુઃખ દેખવું એ ભક્તનું લક્ષણ છે. કુંતાજી જો જન્મો જન્મ જો એને ભગવાનને વરું, બાકી બીજાને ન વરવું. જો પાર્વતીજી પણ કીધું, જો વરું તો શંભુને વરું, કર જીભ કરીને મરવું. જો એટલે ભગવાનના ભક્તને વિશેષ સુખ મળે એ દુઃખ છે. પણ કેને જ્ઞાન જેને હોય એને ખબર પડે, પાછી વૃત્તિ હોય એને. જો રાવણે વિભીષણને રજા આપી. વિભીષણ રામને શરણે આવ્યો. દ્વારપાલને કીધું, ભાઈ હું રાવણનો ભાવ છું અને વિભીષણ છું અને મારે રામને મળવું છે. અને ત્યાં એને હમાસે મોકલ્યા. એટલે રામ ભગવાને કીધું કે ભાઈ હાસા હમખાઈ ના આવે, જો હાસો ભગત હોય તો. એટલે આને કીધું, ભાઈ રામ ભગવાન આમ કીધું છે હાસા હમખા, તો જો હું ખોટું બોલું ને તો હું ઝાઝા પૈસાવાળો થાવ. મારામાં કંઈ દગો હોય તો મારું શરીર જાડું થાય, ઝાઝા છોકરા થાય, ઝાઝા પૈસા થાય. પાંચ વસ્તુ કીધી. આ ન્યાય જઈ રામ ભગવાન કે આ તો ગોટા વાળે છે, કે હું આમ કહે છે કે હું મારામાં કંઈ દગો હોય ને તો હું ઝાઝા પૈસાવાળો થાઉં, ઝાઝા રૂપિયા થાય, ઝાઝું શરીર થાય, આ તે. રામ ભગવાન કે એ હાસો છે.
ઝાઝા પૈસામાં સુખ છે? સ્વામી બાપા કહેતા, સ્વામી કે કોઈ આવે અને કહે એમ કે શું હા છે એમ કહો તો એ માથાકૂટ નથી, એમ કે તો લુખા છે. તો કરવું હું કે વ્યવહાર હાલે છે એમ, એટલે નાયે નહીં હાયે નહીં એમ. અને દીધા પછી પાછું દુશ્મન થવાનો. એક તો પૈસા જાય અને એક સગપણે જાય, આવવા જવાનું કામ. હું વિજયભાઈ, અને કોઈ પૂછે સ્વામી કે હાલે છે બીજું ગાડું એમ છે એમ ન કહેવાય, નથી એમ ન કહેવાય. જોયું? આનું નામ કહેવાય ભગવાનનું જ્ઞાન. સંપ્રદાયની અંદર ધર્મ ધુરંધર સંતો હતા. એકની પાસે શાસ્ત્રનું જ્ઞાન ગમે એવું આવે ને અહીં પૂગે નહીં, અને એકની પાસે વ્યવહારનું જ્ઞાન, અને એકની પાસે તો લોકનું જ્ઞાન, ભગવાનનું જ્ઞાન અને શાસ્ત્રનું જ્ઞાન. આપણે ગુરુ પાસે ત્રણેય હતા. કૃષ્ણ વલ્લભાચાર્ય મહારાજ એ છે ને, એની પાસે શાસ્ત્રનું જ્ઞાન હતું. ગમે હોય ને બે હાથથી લખતા અને પગથી ચારે રસ આવ્યો જો. અને પોતે કહેતા હું તો સૌ વ્યાસજીનો અવતાર છું કે આ તો પાછો સંપ્રદાય છે એને શુદ્ધ કરવા માટે આવ્યો છું એમ કહેતા. હું તો વ્યાસનો અવતાર છું કે. અને સ્વામી કહેતા પાઠ લેવા જાય, ઉતારે જવા જાય ને એટલી કોઈ ગોઠવાનું, ત્યાં જાય તો પાકું થઈ જાય. સીધે રસ્તે હાલવાનું પાછો કોણ આવ્યું એ કંઈ ખબર તો ન પડે. બહુ સરસ. અને સત્સંગ પક્ષ એટલો રાખ્યો, સત્સંગ માતા હાટે ભણી અમદાવાદ સ્ટેશને ઉતર્યા અને ગુજરાત સરકારે સન્માન ગોઠવ્યું અને બધું સારું કર્યું. સરકારે કીધું કે તમે રાજના શાસ્ત્રી બનો, ત્યારે કીધું આ કપડાં છે ને ભગવા છે સ્વામિનારાયણ માટે છે, બીજા માટે નહીં. આ ભગવા છે ને માટે ધારણ કર્યા છે ભગવાનના સ્વામિનારાયણ માટે. તમે કયો તમારી સુવિધા આપી જે કયો એ. ગુજરાતના સંસ્કૃતના આચાર્ય છો, ના પાડી દીધી.
એને કેફ કે હું તો સ્વામિનારાયણનો એને મેં માટે ભેખ લીધો છે, બોલો. અને અમે પ્રસંગ આવતા ત્યારે એ ખબરદાર વાત કરતા હતો. જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એ લોકો એને બોલાવતા. ત્યારે આપણને ખબર કે સંપ્રદાયની અંદર કેવા કેવા સંતો. હા, એટલે વિદ્વાન હતા એમ. એ પોતે પોતાના શાસ્ત્ર બનાવ્યા છે અને અત્યારે સંસ્કૃત વિદ્યાલયમાં ચાલે છે બધા પોતાના બનાવેલા. અત્યારે લોકો ભણાવે છે સંસ્કૃત બધું. એટલે આપણે કહેવાનું એ છે ને, કેફ હતો ભગવાન સ્વામિનારાયણનો, આ ભગવાનને માટે પહેરા છે, એનો હું સાધુ છું, બોલો.
Vat 50. આપણે સર્વે કામ મૂકી મૂકીને આવીને નવરા બેસીને વાતો સાંભળીએ છીએ તો એમ સમજવું, કરોડ કામ કરીએ છીએ તો શું? જે જમપુરી, ચોરાસી ને ગર્ભવાસ એ સર્વને માથે લીટા તાણીએ છીએ, પણ નવરા બેઠા છીએ એમ ન સમજવું.
આપણે બધા નવરા બેઠા છીએ એમ નહીં માનવાનું. કરોડ કામ બગાડીને એક મોક્ષ સુધારવો. કદાપી કરોડ કામ સુધર્યા, એક મોક્ષ બગડ્યો, શું કર્યું? કાંઈ નહીં. નવરા બેઠા નહીં માનો, કરોડ કામ કરીએ છીએ. જો જમપુરી, લક્ષ ચોરાસી, ગર્ભવાસ, યમપુરી, એને માથે લાલ ચોકડી એટલે ખબર પડે સંકેત. લાલ ચોકડી એટલે શું કહેવાય? સલટી કાઢે એમાં લાલ મારી દે, શું થાય? ન હાલે ને. સલટીની અંદર લાલ લાગી જાય ચોકડી, પછી ક્યાં તમે દાખલ ન કરાવીએ કોઈ ઠેકાણે. એમ આપણે લાલ ચોકડી મારી છે, નવરા બેઠા નથી. જમપુરી, ગર્ભવાસ, યમપુરી, ચોરાસી, એને માથે આપણે લીટા તાણીએ છીએ, પણ નવરા બેઠા છે એમ નહીં માનવાનું. અનેક કામ કરી છે. જો કેટલાય કામ ઠેલે તે પછી ભજન થાય, તે પછી કેટલા કામ ઠેલે તે પછી ભગવાનનું ધ્યાન થાય. બોલો, ખબર પડે ને? કેટલા સંકલ્પ બંધ કરો. જો પેલા મશીન હતા ને, કરોડ વાપરતા ને, કરોડ, હા નહીં, આ તે ટાંકીમાં બેરલમાંથી ભરે, ટાંકીમાં નાખે પીપળું જેવું, એમાં ગાળણી રાખતા. પછી ટાંકીમાં નાખે તોય ગાળણી હોય, પછી બે ફિલ્ટર હોય, તોય નોઝલની અંદર કુસાવતા, ફ ફ કરી બેસી જાય. હા, પછી વાલ હોય ને, વાલમાં થોડી મારે, આમ આમ થતા વાલ ઊંચા નીચા થતા હોય, એની બધા થોડી મારે એટલે થઈ જાય ચાલુ. એટલે આટલું ગાળે તોય છતાં નોઝલમાં કુસો આવતો. બોલો, એમ કેટલાય કામ ઠેલે તે પછી ભજન થાય, અને તે પછી કેટલા કામ ઠેલે તે પછી ધ્યાન થાય. છે હેલો, પણ એનો ક્રમ છે ને બહુ કઠણ થઈ જાય. એટલે કેટલાક કામ કર્યા પછી ખબર પડે આપણે, સમજે ને? જે રસ્તે ચાલ્યો હોય એને ખબર પડે, પણ ન હાલ્યો હોય એને ખબર પડે નહીં. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.